એસઆઈઆરની પ્રોસેસ થવાની છે, તો તમને આ વિશે ખ્યાલ છે?
ના, મને ખ્યાલ નથી.
इलेक्शन कमीशन ने SIR की जाहिरात की है, इसके बारे में आपको जानकारी है?
नहीं, मुझे इस बारे में जानकारी नहीं है।
SIR, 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 શું છે આ SIR? ઇલેક્શન કમિશને હાલ દેશમાં એસઆઈઆરનો ફેઝ ટુ શરૂ તો કર્યો છે, પણ મોટાભાગના લોકો હજી આ SIR વિશે નથી જાણતા. જોકે તેના વિશે જાણવું અને સમજવું ખૂબ અગત્યનું છે. તો આજે આપણે SIR વિશે ટૂંકમાં જાણીશું અને એક વોટર તરીકે આપણે એના માટે કઈ રીતે તૈયાર રહીશું એ પણ સરળ ભાષામાં સમજીશું. એસઆઈઆરનું ફૂલ ફોર્મ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. રિવિઝન શેનું? વોટર લિસ્ટ એટલે કે મતદાર યાદીનું. સત્યાવીસ ઓક્ટોબરના રોજ ભારતના ચૂંટણી પંચે એક પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં ગુજરાત સહિત દેશના બાર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં SIR કરવાની જાહેરાત કરી.
अब फेज टू बारह राज्यों में या संघ शासित प्रदेशों में आरंभ होने वाला है।
હાલમાં જે SIR થવા જઈ રહ્યું છે તે એસઆઈઆરનો બીજો ફેઝ છે. પહેલા ફેઝમાં બિહારમાં આ પ્રક્રિયા પૂરી થઈ ચૂકી છે. આમ તો દર ઇલેક્શન પહેલા ઇલેક્શન કમિશન વોટર લિસ્ટમાં સુધારણા કરતું જ હોય છે, પરંતુ એસઆઈઆરની પ્રક્રિયા એટલે ખાસ છે કેમ કે આ પ્રોસેસમાં સમગ્ર યાદીને પહેલા ફ્રીઝ કરાય છે, બાદમાં તેમાં નવેસરથી તપાસ કરીને તમામ નોંધાયેલા મતદારોની વિગતો ચેક કરવામાં આવે છે, જેના લાભરૂપે ખોટા, ડુપ્લિકેટ, સ્થળાંતર કરી ગયેલા, મૃત્યુ પામેલા મતદારોના નામ યાદીમાંથી દૂર થશે, તેમજ ગેરકાયદેસર ઘૂસણખોરોના નામ પણ હટાવી દેવાશે અને આ આખી પ્રોસેસ સામાન્ય નાગરિકો માટે બિલકુલ ફ્રી રહેવાની છે. આ તો વાત થઈ SIR લાગુ કરવાના મુખ્ય ઉદ્દેશ્યની. હવે જાણીએ એ કે એક સામાન્ય મતદાતા તરીકે આપણે આ પ્રક્રિયામાં શું કરીશું અને કઈ રીતે તૈયાર રહીશું. ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી કોઈ પણ દિવસે તમારા વિસ્તારના બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ એક ગણતરી ફોર્મ લઈને તમારા ઘરે આવશે. આ ફોર્મમાં તમારા ઘરના તમામ વોટર્સના જૂના વોટિંગ કાર્ડના ડેટા પહેલાથી જ ભરેલા હશે. તમારું કામ રહેશે ફોર્મને બરાબર ચેક કરવું અને તેમાં કોઈ ભૂલ નથી રહી જતી તે જોવું. જો તમામ વિગતો યોગ્ય હશે તો બીએલઓને કહીશું અને બીએલઓ તે માહિતી આગળ ઓનલાઈન સબમિટ કરશે અને તમારું કામ આ કિસ્સામાં અહીંયા પતી જશે. હવે બીજી સંભાવના, જો તમે ફર્સ્ટ ટાઈમ વોટર છો એટલે કે હમણાં જ અઢાર વર્ષના થયા છો અથવા કોઈ પણ કારણસર તમારે ચૂંટણી કાર્ડ કઢાવવાનું બાકી છે, તો આવા કિસ્સામાં બીએલઓને જાણ કરવી, તેઓ પોતાની સાથે ફોર્મ છ લઈને આવ્યા હશે તે ભરવું, સાથે જરૂરી દસ્તાવેજો જેવા કે birth certificate, school leaving certificate, passport, ration card વગેરે જોડવા. બીએલઓ આ ફોર્મ અને પુરાવો ચૂંટણી અધિકારીની કચેરીમાં જમા કરાવશે અને જલ્દી તમારું વોટર કાર્ડ બનીને તૈયાર થઈ જશે. ત્રીજી સંભાવના, જો કોઈ કારણસર આ ફોર્મમાં તમારી કોઈ માહિતી ખૂટતી હોય અથવા ખોટી આવી ગઈ હોય તો, અથવા એવા વ્યક્તિનું નામ આવી ગયું હોય જે પહેલા મૃત્યુ પામી ચૂકી છે તો, એટલે કે જો તમારે કોઈ ઉમેરો, બદલાવ, સુધારો કે નામ કઢાવવું હોય તો, તો આવા કિસ્સાઓમાં તમારે એ બાબતે બીએલઓનું ધ્યાન દોરવું, જેથી તેઓ ત્યાં સુધારાઓ માટે ટીકમાર્ક કરી શકે. આ બાબતે સુધારાઓ માટે નવો મતદાર યાદી ડ્રાફ્ટ રજૂ થયા બાદ એક સમય આપવામાં આવ્યો છે, તે દરમિયાન ફોર્મ ભરીને અરજી કરવાની રહેશે. એસઆઈઆરના બીજા તબક્કામાં નવો વોટર લિસ્ટ ડ્રાફ્ટ નવ ડિસેમ્બરે રજૂ થવાનો છે, જે બાદ નવ ડિસેમ્બર બે હજાર પચીસથી આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમય આ લિસ્ટમાં રહી ગયેલા સુધારાઓ માટે અપાયો છે. આ દરમિયાન જો તમારે કોઈ ઉમેરો, બદલાવ, સુધારો કરાવવા માંગતા હોવ તો ફોર્મ આઠ ભરીને સબમિટ કરવું. જો કોઈ નામ કઢાવવું હોય તો ફોર્મ સાત ભરીને સબમિટ કરવું. જે બાદ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ફાઇનલ નવી યાદી બહાર પડશે, જેમાં આ તમામ સુધારાઓ થઈ ગયા છે. તમે આ આખી પ્રક્રિયા દરમિયાન ચૂંટણી પંચની official website voters dot E C I dot G O V dot in પર પોતાની તમામ ડિટેલ્સ ચેક કરી શકો છો. સાથે જ દરેક પ્રકારના સુધારા માટે અહીં જ જુદા જુદા ફોર્મ ભરીને અરજી પણ કરી શકો છો. સાથે જ આખી પ્રક્રિયાને લગતી કોઈ પણ માહિતી માટે ચૂંટણી પંચની official voter helpline one nine five ઝીરોની મદદ પણ લઈ શકો છો અથવા ચૂંટણી પંચની ઓફિશિયલ વોટર હેલ્પલાઇન એપનો પણ ઉપયોગ કરી શકો છો. ફરી યાદ કરાવી દઈએ કે આ પ્રક્રિયા નાગરિકો માટે તદ્દન ફ્રી છે. તમારો મત અકબંધ અને વેલિડ રહે એ સુનિશ્ચિત કરવા માટે આ પ્રક્રિયામાં ભાગ લેવો ખૂબ જરૂરી છે.